ઓમ ગજાનન ગણપતિ મહારાજ કી જય, શ્રી સદગુરુ દેવ કી જય, શ્રી આદ્ય શક્તિ અંબે માત કી જય, શ્રી લક્ષ્મી નારાયણ ભગવાન કી જય, શ્રી સૂર્યનારાયણ ભગવાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર. આજના દિવસે આવતીકાલે શરૂ થવાવાળો પવિત્ર શ્રાવણ માસ, જેની અંદર આ પૃથ્વી ઉપર નહીં સ્વર્ગના દેવતાઓ પણ શિવની આરાધના કરતા હશે, એ શિવની કૃપા કઈ રીતે મેળવવી એ આજના દિવસના વિડીયોમાં આપણે સમજીશું. એ પહેલાં આ જગતની અંદર જ્યાં ભગવાન પ્રગટ થયા એ પ્રગટ થયેલા પરમાત્માનું સ્મરણ, એમના ચરણના આશીર્વાદ લઈ અને આજનો વિડીયો આપણે ભગવાનના ચરણમાં અર્પણ કરીશું. આવો સૌ મળી અને સાથે ભગવાન શિવની આરાધના કરીશું. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યા વૈદ્યનાથં ચ ડાકિન્યામ ભીમાશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યાં તુ વિશ્વેશમ ત્રંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ દુષ્મેશમ તુ શિવાલયે. એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાત પઠે નર સપ્તજન્મ કૃતમ પાપમ સ્મરણેન વિનાશ્યતિ. શ્રી જટાશંકરી નર્મદે હર હર મહાદેવ હર. તો શિવના ચરણની સ્તુતિ કરી, વંદના કરી. આજના દિવસે આપણે એ સમજીએ, સનાતન ધર્મમાં સૌથી મોટામાં મોટા દેવ મહાદેવ, જેનાથી મોટું આ જગતમાં કોઈ દેવ નથી. જેમ શરીરની અંદર આત્મા અને શરીરનું બંધારણ બંને અલગ શક્તિ છે. આત્મા એ સ્વયં સાક્ષાત શિવ સ્વરૂપે અને શરીર એ ઉત્તમ ભગવાન નારાયણનું સ્વરૂપ કીધું છે. એટલા માટે શરીર અને આત્માની આપણા જીવનમાં પણ આપણા શરીરની આત્મા અને આપણા શરીરના રૂપને અલગ નથી કહેતા. એમાં જગતની અંદર હરિ અને હર બંને એક જ સ્વરૂપે છે, પણ આત્મા એ પરમાત્મા શિવ સાક્ષાત સ્વરૂપે છે. શિવ માનસ પૂજામાં તમે કદાચ સાંભળ્યું હશે, આત્મા ત્વમ ગિરિજામતી સહચરા. શાસ્ત્રમાં એવું કીધું છે કે આપણા શરીરની આત્મા એ પરમાત્મા સાક્ષાત શિવ સ્વરૂપે અને આપણી મતિ, આપણી બુદ્ધિ એમાં જગદંબા સ્વરૂપે સાક્ષાત બિરાજમાન છે. માટે શિવને સમજીએ, શિવની પૂજા કઈ રીતે કરવી એ આપણે થોડું જાણી લઈએ. શ્રાવણ માસનો આવતા આગલા દિવસથી, શુક્રવારથી આપણે શ્રાવણ માસની શિવની પૂજાનો આરંભ કરીશું. તો શાસ્ત્રમાં કીધું છે, ગીતાજીમાં લખેલું એક પત્ર, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ. શાસ્ત્રમાં એવું કીધું છે કે પત્ર, પુષ્પ, ફલ અને જલ આ ભગવાનને અર્પણ કરવાની દ્રવ્ય વસ્તુ કીધી છે. એમ શિવને પણ સાધુ સંતો પણ ગાતા, એક પત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, ઇતને મેં શિવ પ્રસન્ન હોકે ફલ દેતે હે ચાર. ચાર ફળ કયા? તો ધર્મ, અર્થ, કામ, મોક્ષ. આ ચાર પુરુષાર્થ. જીવનની અંદર આપણને સારો ધર્મ પ્રાપ્ત થાય, સારો અર્થ કહેતા સારી વેપાર શક્તિ, કારણ કે દરેકના જીવનમાં અર્થની પણ એટલી જ ધર્મની જેટલી જરૂર છે. કારણ કે આપણા જીવનમાં સુખ સંકલ્પો, જો કામ ધંધો વ્યવસાય સારો નહીં હોય તો પૂર્ણ નહીં થાય, અને એ અર્થ દ્વારા આપણા જીવનની બધી મનોકામના કામના પૂર્ણ થાય, અને છેલ્લે દરેક કામનાની પૂર્તિ પાછળ જીવનમાં શાંતિ રહેલી છે. તો આજના દિવસે આપણે એ સમજીએ, આવતીકાલથી શ્રાવણ મહિનો શરૂ થાય છે, તો દરેક સનાતન ધર્મના દરેક વ્યક્તિએ એવી તો ઈચ્છા રાખવી, કારણ કે બાર મહિનાની અંદર શ્રેષ્ઠ માસ શ્રાવણ મહિનો કીધો. અને એ શ્રાવણની અંદર આપણે ગયા વિડીયોમાં સમજ્યા હતા કે આ સનાતન સત્ય સનાતન ધર્મની રક્ષા બ્રાહ્મણોની, સાધુ અને સંતોની. અને શાસ્ત્રમાં એવું કીધું છે કે બ્રાહ્મણના, સાધુના અને સંતના ઈષ્ટ ભગવાન ભગવાન મહાદેવ રહેલા છે. અમારા સિદ્ધપુર નગરમાં તો કોઈ આવતા જતા પણ જ્યારે એકબીજાને મળતા હોય તો હર મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ, આ હર મહાદેવનું નામ જપ કરી અને ઈષ્ટનું આરાધન કરતા હોય છે. એમ સનાતન ધર્મના દરેક વ્યક્તિએ શ્રાવણ માસની અંદર શિવ પૂજાનો એક સંકલ્પ લેવો. ભલે અન્ય માસની અંદર તમે રોજ નિત્ય દર્શન કરતા હો, ના કરતા હો, કદાચ જલ ચડાવવાનો અવસર પણ ન મળતો હોય, પણ શ્રાવણ માસની અંદર તો દરેક વ્યક્તિએ ચોક્કસ ભગવાન એક શિવના જલ ચડાવવું. ઘણા મંદિરોમાં બહુ ભીડ હોય તો ચિંતા નહીં કરવાની, એ બાને તમે લાઈનમાં ઊભા રહેશો તો તમારા ઓમ નમઃ શિવાય મંત્રના જપ થશે. કારણ કે શિવના અનેક સ્તોત્ર, અનેક મંત્રો છે, પણ છે મંત્ર મહામંગલકારી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ મંત્રથી જગતમાં શિવ માટે કોઈ મંત્ર નથી બતાવ્યું. માં પાર્વતીએ જ્યારે શિવને પ્રાપ્ત કરવા માટે અઘોર તપસ્યા કરી, એ તપસ્યાની અંદર પણ માં પાર્વતી પણ એક જ મહામંત્ર કરતી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અને યાદ રાખજો, કોઈ પણ મંત્રની આરાધના કરીએ ત્યારે ઓમ નમઃ શિવાય મંત્ર શાંતિથી જપ કરવો. ભગવાન શિવના મંદિરે જપ કરતા કરતા અને એમના સાનિધ્યમાં પ્રવેશ કરો. શક્તિ પ્રમાણે ભગવાનને શિવને જલ અર્પણ કરવું. જો જલનો પણ મહિમા એક યાદ રાખજો, શિવને જલ ચડાવવાનું ક્યાંથી શરૂ થયું એ પણ આપણને નોલેજ, આપણને ખ્યાલ હોવો જોઈએ. જ્યારે સમુદ્ર મંથન થયું, હરાહર ઝેર નીકળ્યું, એ કાલકૂટ નામનું વિષ ભગવાન શિવે જ્યારે કંઠની અંદર ધારણ કર્યું, એ વખતે એમના શરીરમાંથી અગ્નિ તત્વ એટલું બધું જાગૃત થયું હતું, એ અગ્નિથી ભગવાન શિવનું શરીર ઉગ્ર બની ગયું હતું. એ વખતે દરેક દેવતાઓએ ક્ષીરસાગરનું જલ ભગવાન શિવને અર્પણ કર્યું. એને અર્પણ કરવા માત્રથી ભગવાનના વિષનો અગ્નિ શાંત થયો હતો. અને ત્યારે ભગવાન શિવે પ્રસન્ન થઈ અને દેવતાઓના આશીર્વાદ આપ્યા હતા કે હે દેવતાઓ, જ્યાં જ્યાં મારા સ્વરૂપની જલ તત્વથી જગતના જીવો પૂજા કરશે એ જીવોનું હું કલ્યાણ કરીશ, એમના જીવનના કોઈ પણ દોષ, કોઈ પણ દુઃખ એને હું દૂર કરીશ. કારણ કે આપણે બાર જ્યોતિર્લિંગનું સ્તોત્ર પઠન કર્યું, એની અંદર પણ સપ્ત જન્મ કૃતમ પાપમ સ્મરણ ન વિનશ્યતિ, જેનું સ્મરણ કરવા માત્રથી સાત જન્મના ગયા સાત જન્મમાં કદાચ કોઈ પાપ કર્મ થયું હોય તો એ શિવની આરાધનાથી જ એ મુક્ત થાય છે. તો માટે દરેક ભક્તોએ પ્રેમથી ઓમ નમઃ શિવાયનો જપ કરવો. અન્ય સ્તોત્ર, કારણ કે અનેક મંત્રો બતાવ્યા છે, મહામૃત્યુંજય મંત્ર પણ બતાવ્યો છે, પણ છતાં પણ ઓમ નમઃ શિવાય મહામંત્રથી આ જગતમાં કોઈ મોટો મંત્ર નથી. માટે શિવના સાનિધ્યમાં જજો, શિવને જલ ચડાવજો. એક પત્ર, અનેક બીલી નહીં ચડાવો તો ચાલશે, પણ ક્યાંક એક બીલીનું પત્ર પણ ભગવાનને ચડાવજો. કેમ? કારણ કે બિલ્વની અંદર ભગવાન શિવનો સાથે સાથે શક્તિઓનો વાસ છે. પત્રમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. આઠ મંત્ર બિલ્વાષ્ટકના બતાયા, એની અંદર આ પહેલો મંત્ર છે ત્રિદલમ, ત્રણ દલવાળું, ત્રિજન્મ પાપ સંહારમ, ત્રણ જન્મના પાપોનો સંહાર કેવલ એક બીલીપત્ર ચડાવવાથી પૂર્ણ થાય છે. માટે એક લોટો જલ ચડાવજો, એક બીલીપત્ર ચડાવજો અને પ્રાપ્ત થાય એ પુષ્પ પણ, એની અંદર પણ પુષ્પનું નામ નથી આપ્યું, માટે કોઈ પણ પુષ્પ ભગવાનને અર્પણ કરજો અને શ્રદ્ધાથી શ્રાવણ માસની અંદર નિત્ય શિવની આરાધના કરજો. આમ તો શ્રાવણ મહિનાની અંદર આપણે જાણીએ છીએ દરેક લોકો, આમ તો ભગવાનના શાસ્ત્રમાં બતાવ્યું છે કે શિવનું કે કોઈ પણ દેવતાનું આરાધન મંત્રથી કરજો, કારણ કે મંત્રાધીનશ્ચ દેવતા. વારે ઘડીએ દરેક મંત્રની અંદર, દરેક વિડીયોની અંદર હું કહેતો આવ્યો છું, ભગવાનને અન્ય વસ્તુ ચડાવો ને એને કોઈ જરૂર નથી. જેણે ભગવાને આપણને આપ્યું છે ને એ ભગવાન પાછું લેવા માટે પણ આપણે કંઈક ભગવાનને ઓફર કરવું પડે.
આપણને જે આપ્યું છે ને આ જગતમાં, પુષ્પ ભગવાને આપ્યા, પત્ર પણ ભગવાને આપ્યા. આ જલ તત્વ ભગવાનની જટામાંથી પવિત્રમાં ગંગા વહેતી છે, માટે એ ગંગાજળનું પવિત્ર જળ આ પૃથ્વીને પાવન કરે છે. માટે એ પાવન કરવાવાળા એ પવિત્ર એ શિવલિંગ ઉપર જલ ચડાવવાથી માં ગંગાની, ભગવાન ચંદ્રની, કારણ કે ચંદ્ર પણ જલનો દેવતા છે. જ્યોતિષની અંદર તમે જાણજો, ચંદ્ર દેવતા જલ સંપત્તિ ઉપર પ્રભુત્વ ધરાવે છે, માટે ચંદ્રની કૃપા થશે. ભગવાન નાગદેવતા સાથે એમના સાનિધ્યના દરેક દેવતાઓની આપણને કૃપા પ્રાપ્ત થશે. માટે સનાતન ધર્મના દરેક વ્યક્તિએ આ શ્રાવણ માસની અંદર બિલકુલ આળસ ન કરતા, કારણ કે ભગવાન શિવથી આ જગતમાં કોઈ મોટું, અને ભગવાન શિવને ભોળાનાથ કીધા છે, જે શિવ પ્રસન્ન થઈને આપણા જીવનનું કલ્યાણ કરે છે. કારણ કે શિવનો અર્થ થાય કલ્યાણ, કલ્યાણનો અર્થ થાય, આપણે સરળ ભાષામાં સમજીએ તો સારું થાય. તો આજના દિવસે બસ આ વિડીયો શિવની સેવાની અંદર સમર્પિત કરીશું. દરેક વ્યક્તિ સવારે પ્રાતઃકાળે શિવનું સ્મરણ કરજો, શિવને જલ ચડાવજો, પત્ર અર્પણ કરજો, પુષ્પ અર્પણ કરજો અને એમને વંદન કરજો. બસ આટલી જ સેવા દ્વારા ભગવાન શિવ પ્રસન્ન થાય અને આપણા સર્વનું કલ્યાણ થાય એ પ્રાર્થના સાથે આજનો વિડીયો ભગવાન શિવના ચરણમાં અને સાથે સાથે ભગવાન દત્ત ભગવાનના ચરણમાં અર્પણ કરતા હર મહાદેવ. અને આજના દિવસે ભગવાન શિવની કૃપા આ વિડીયો આપણા યુટ્યુબ ચેનલની અંદર ગુરુ કૃપા હી કેવલમ, અને શાસ્ત્રમાં કીધું છે નાસ્તિ તત્વમ ગુરો પરમ, શિવથી મોટું કોઈ તત્વ નથી, માટે તત્વની પૂજા કરજો. આવતા વિડીયોની અંદર શિવ તત્વની સમજણ પણ આપણે થોડી લઈશું. શિવ તત્વ, શિવ ભગવાન આ જગતને શું આપી રહ્યા છે એ બધું આપણે ધીરે ધીરે આપણા શાસ્ત્રની અંદર સરળતાથી, કારણ કે મારો આ યુટ્યુબ ચેનલ બનાવવાનો એક જ ઉદ્દેશ, સરળતાથી આપણા શાસ્ત્રનું જ્ઞાન આપણને પ્રાપ્ત થાય. માટે દરેક દેવ દરેક જીવો આળસ કર્યા વગર શ્રાવણ માસની અંદર શિવની પૂજા કરો. બસ એવી જ દરેકના જીવનમાં કલ્યાણકારી પ્રાર્થના. બોલીએ શ્રી ઉમાપતિ મહાદેવ કી જય. આકાશે તારકાલિંગમ પાતાલે હાટકેશ્વર મૃત્યુલોકે મહાકાલ લિંગત્રય નમોસ્તુતે. ઉમાપતિ મહાદેવ કી જય.